લેટર કાંડની શરૂઆત થઈ એ મૂળ તો આ સંગઠનની અંદરો અંદરની લડાઈમાં જ આ દીકરીનો ભોગ લેવાયો હતો.
હમ
અને દીકરીનો ભોગ લેવા છતાંય એ લોકો આ પ્રમુખ બનવાની હરોળમાં એ દીકરીનો ભોગ લેવાયો, એ દીકરીના જામીન થયા અને પ્રમુખ બનવાની જેની લાય હતી એમાંના એક પણ વ્યક્તિ આ પરિવાર સુધી પહોંચ્યા નહીં.
બિલકુલ.
અને આ દીકરીને જામીન થયા પછી આજે જે એમની સવારની આખા ગુજરાતમાં જે પ્રોસેસ ચાલી રહી છે, એમના ફોર્મ ભરાવાની ને એક આ બધા ઘટનાક્રમ ચાલી રહ્યા છે અને આખા ગુજરાતમાં આવા કેસો બન્યા છે, અમરેલીમાં એકમાં બન્યા છે એવું નથી. કોઈએ ખોટા એફિડેવિટ રજૂ કર્યા, કોઈએ જન્મના દાખલા ખોટા બનાવ્યા છે. એટલે આ જે તમે કીધું કે ચાલીસ ફોર્મ ઉપાડ્યા અને ચાલીસ ફોર્મ ભરાયા અને ચાલીસ લોકોએ દાવેદારી પણ કરી, પણ આ વાતમાં મને પોતાને એટલે એટલું દુઃખ લાગે છે કારણ કે કે આ ચાલીસ લોકો દાવેદાર હતા તો ચાલીસ માંથી એક પણ સમજુ માણસ નહોતો કે દીકરીને છોડાવવા પણ ન ગયો, એના પરિવારને આશ્વાસન આપવા પણ ન ગયો, એને મળવા પણ ન ગયા. તો એ દીકરી અમરેલીની જ હતી ને, તો કમસે કમ ગુજરાતમાંથી કોઈ નતું જતું તો અમરેલીના લોકોએ પણ આ દીકરીને કે એના પરિવારને આશ્વાસન આપવા જવું જોઈતું હતું.